ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે ઊંટ અને શિયાળ. એક ઝાડી ઝાંખરાવાળું એક નાનું જંગલ હતું. એમાં એક ઊંટ અને એક શિયાળ પણ રહેતા હતા. બંને વચ્ચે સારી એવી દોસ્તી થઈ ગઈ હતી. બંને જણા સાથે જ દિવસમાં હરે ફરે, સાથે જ ખાય. હવે એક દિવસ શિયાળ ચાલતું હતું તો એને રસ્તામાં પડેલું એક બોર મળ્યું. એને તો બોર સીધું મોઢામાં મૂક્યું અને આ હા હા હા, શું મીઠું બોર હતું! શિયાળભાઈ તો આ બોર ખાઈને એટલા બધા ખુશ થઈ ગયા. એને તો હવે વધારે બોર ખાવાની ઈચ્છા થઈ ગઈ, પણ બોર તો હતા એક નદીની સામેની પેલી બાજુ. હવે કરવું શું? એ તો દોડતું ગયું ઊંટ પાસે. ઊંટભાઈ, ઊંટભાઈ, ચલો ને, ચલો ને જલ્દી આપણે નદીની પેલી બાજુ જઈ અને ત્યાંથી બોર ખાઈએ, ત્યાં બહુ બધા પાકા પાકા બોર છે. ઊંટે કહ્યું, ઓહો, ખાલી નદી જ ઓળંગવી છે ને, ચાલ બેસી જા મારી પીઠ ઉપર, હમણાં આપણે સામેની બાજુ જતા રહીએ નદી ઓળંગીને. શિયાળને તો આ જ જોઈતું હતું. એ તો જય હો ઊંટભાઈની કહી અને ઊંટની પીઠ ઉપર બેસી ગયું. ઊંટે તો નદી ઓળંગી અને બે જણા પહોંચ્યા નદીની પેલી સામેની બાજુ. જઈ સીધા દોડ્યા બોરની વાડીમાં. ત્યાં તો એટલા બધા બોરના ઝાડ અને બધા ઝાડ ઉપર બહુ જ બધા પાક્કા પાક્કા મોટા મોટા બોર લટકતા હતા. ઊંટ અને શિયાળ તો લપાલપ બોર તોડી અને ખાવા માંડ્યા. એટલા બધા મીઠા બોર હતા કે એ લોકોથી તો રહેવાયું જ નહોતું. બોર ખાય, ઠળિયા નીચે ફેંકે, બોર ખાય, ઠળિયા નીચે ફેંકે, એમ એમ કરતાં બહુ બોર ખાધા ને પછી શિયાળભાઈનું પેટ તો ભરાઈ ગયું. હવે એને તો આવા પાક્કા મીઠા મધુરા બોર ખાઈ અને એટલો બધો આનંદ થવા લાગ્યો ને કે એ તો ઉ ઉ કરી અને લાળી કરીને ગાવા માંડ્યું. એટલે ઊંટ તો એકદમ ગભરાયું. એ શિયાળ, બંધ રાહ, બંધ થા, ચૂપ રહે, આ શું કરે છે તું? તારો અવાજ સાંભળીને હમણાં વાડીનો રખેવાળ આવી જશે, બોરની સાથે સાથે માર પણ ખાવો પડશે, ચૂપ રહે. પણ શિયાળ શિયાળ તો ક્યાં બીજા કોઈનો કશાનો વિચાર જ કરતું હતું. એ તો ઓર મોટેથી મોટેથી જોરથી ઉ ઉ કરીને લાળી કરીને ગાવા માંડ્યું. હવે આટલો મોટો અવાજ વાડીનો રખેવાળ સાંભળ્યા વગર રહી શકે? એને તો અવાજ સાંભળ્યો ને એટલે પોતાની જાડી લાકડી લઈને દોડ્યો. હવે જેવો એને દોડતો આવતા જોયો ને એટલે શિયાળ તો ફટાક કરતું પોતાની પૂંછડી દબાઈ અને ઝડપથી દોડી અને વાડીની બહાર નીકળી ગયું. હવે રખેવાળ ત્યાં આવ્યો, એને નીચે એટલા બધા ઠળિયા જોયા ને એટલે એનો તો ગુસ્સાનો પાર ના રહ્યો. મારા આટલા બધા બોર બગાડ્યા. અને એને તો બધો કાઢ્યો ગુસ્સો ઊંટ ઉપર, કારણ કે ઊંટ બી ભાગવા ગયું પણ ઊંટ ભાઈથી એટલું ઝડપથી કેવી રીતે દોડી શકાય? રખેવાળે તો દે ધના ધન આડે ધડ લાકડીથી ઊંટ ભાઈને મારવા જ માંડ્યું. ઊંટ તો બિચારું ઓ કરવા માંડ્યું અને રખેવાળે એને મારી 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 અને વાડીની બહાર ભગાડ્યું. ઊંટ તો બિચારું લંગડાતું લંગડાતું ઓહ ઓહ હુંકારા ભરતું ભરતું નદી કિનારે ગયું. શિયાળ તેની રાહ જોઈને ઊભું જ તો. શિયાળ કે ચાલો ચાલો ઊંટ ભાઈ, જલ્દી જલ્દી આપણે નદી ઓળંગી અને સામેની બાજુ આપણા ઘરે જતા રહીએ. ઊંટ કશું બોલ્યું નહીં. ઊંટે શિયાળને પીઠ ઉપર બેસાડી અને નદી ઓળંગવા માંડી. હવે બરોબર નદીની વચ્ચે મધ્યમાં આવ્યા ને એટલે ઊંટ બોલ્યું. ઊંટ કે ભાઈ શિયાળ, મને તો હવે પાણીમાં આળોટવાનું મન થાય છે. હવે શિયાળ ગભરાયું. શિયાળ કે જોજો જોજો ઊંટભાઈ, એવું ના કરતા, તમે તો આમ જ કરશો એમાં હું તો પાણીમાં પડી જઈશ, મને તરતા નથી આવડતું, હું તો ડૂબી જઈશ, ઊંટભાઈ એવું ના કરો. ઊંટ કે ના, મને તો પાણીમાં આળોટવું જ છે. અને ઊંટે તો આમ સહેજ જ આમ પડખું કર્યું ને કે શિયાળભાઈ તો ધબાક કરીને પડ્યા પાણીમાં. અને જેવા પાણીમાં શિયાળ પડ્યું ને એવું ડૂબકા ખાવા લાગ્યું, નાકમાં કાનમાં પાણી ઘૂસવા લાગ્યા અને એ તો કરગરવા લાગ્યું, ઊંટભાઈ ઊંટભાઈ મને માફ કરો, મારા હિસાબે તમારે બહુ માર ખાવો પડ્યો, મેં બહુ મોટી ભૂલ કરી, ઊંટભાઈ મને માફ કરી દો, હું હવે આવું ક્યારેય નહીં કરું, મને જલ્દી બચાવી લો, હું મરી જઈશ. ઊંટ તો આમ તો ભલું ને ભોળું જ હતું ને, એટલે એને શિયાળને પીઠ ઉપર બેસાડીને પછી કીધું કે શિયાળ, હંમેશા બીજાની તકલીફ, બીજાની મર્યાદા, બીજાની વિવશતાનો પણ વિચાર કરવો જોઈએ ને, ફક્ત પોતાનું જ વિચારે એ તો મહાસ્વાર્થી કહેવાય. શિયાળ કે ઊંટભાઈ તમારી વાત એકદમ સાચી છે, હું આજે બરોબર સમજી ગયો, હું હવેથી મારી સાથે સાથે હું બીજાનો પણ હંમેશા વિચાર કરીશ. ઊંટ ખુશ થઈ ગયું. બંને જણા નદી પાર કરીને પોતાની બાજુ આવી ગયા અને ફરીથી બે મિત્રો હળીમળીને રહેવા લાગ્યા.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ચાંદા સૂરજ સાથે એ તો ઘૂમે પવનમાં.
સંતા કુકડી રમતું જાય વાદળીઓના સંગમાં.
ઘર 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 ઉડે એરોપ્લેન મારું.
ઘર રર ઘર રર ઘર રર ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં.
ફરવા લઈ જાઉં તમને તારાઓના સંગમાં.
આવો આવો બાળ સૌ બેસો વિમાનમાં.
ફરવા લઈ જઈ દાઉં તમને તારાઓના સંગમાં.
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું.
દુનિયા આખી ઘૂમે એ તો એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
ઊંચે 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 ઉડે એરોપ્લેન મારું.
આકાશી મેદાને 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 ઉડે એરોપ્લેન મારું.